નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગરના ધ્રોલના ધારાસભ્ય મેધજી ચાવડાના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લઈ શું કહ્યું? ગરીબોનો રોડ રસ્તા કે ગરીબોનું અનાજ લોકોને તો તમે જોયા હશે. આજે તમારી મુલાકાત એવા લોકો સાથે કરાવી છે જે ગરીબોનું મકાન પણ ખાઈ રહ્યા છે, એના ભાગનો હક પણ ભાગ છીનવી રહ્યા છે. સામાન્ય રીતે એવું થતું હોય, ગરીબી રેખા હેઠળ આર્થિક રીતે જે લોકો સઘનનો હોય એવા પરિવારો પોતાનું ઘર મળે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલ કરવામાં આવી રહ્યા છે, અમલમાં મૂકવામાં આવી રહ્યા છે અને ઘણી બધી વખત પીએમ આવાસ યોજનામાં છબરડા જોયા હશે. હવે જે સામે આવ્યું એ તો એવું છે કે તમને વિચારતા કરી દેશે. ધારાસભ્યના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો અને વોનાની ઘટના સામે આવી છે. નમસ્કાર, પરમાર ભગીરથસિંહ, News7Indiaમાં તમારું સ્વાગત છે. જામનગરના ધ્રોલાના ધારાસભ્ય મેધજી ચાવડાના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો એ આ માહિતી છે આરટીઆઈમાં સામે આવી છે અને આરટીઆઈની એક અરજી કરવામાં આવી છે, તેમાં ખુલાસો થયો છે. ધારાસભ્યના દીકરા પીએમ આવાસ યોજનાના લાભ મળતા વિવાદ પણ થઈ છે, રાજનીતિ પણ ગરમાઈ છે અને આ મુદ્દાને લઈને ધારાસભ્ય પણ સ્વીકાર્યું છે એના દીકરાએ લાભ મેળવ્યો છે પીએમ આવાસ યોજનામાંથી. આરટીઆઈની માહિતી પ્રમાણે ધ્રોલના 76 કાલાવડ વર્તમાન ધારાસભ્ય મેધજી ચાવડાના માહિત ચાવડા દ્વારા ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં લાભ મેળવીને પોતાનું મકાન બનાવવાનું શરૂ કર્યું છે અને આ ઘટના ધારાસભ્યના દીકરાએ વિવાદમાં લાવી. કયા નિયમો પ્રમાણે લાભ લેવામાં આવ્યા છે તે સૌથી મોટો સવાલ છે અને ધારાસભ્યના દીકરા મોહિત ચાવડાએ એક લક્ઝરી લાઈફ જીવે છે અને ગરીબોને મધ્યમ વર્ગ ગરીબોના લોના ભ્રમણા અને પ્રશ્નાર્થ ઊભા થાય છે. પીએમ આવાસ યોજના હેઠળ એવી વ્યક્તિને સહાય આપવામાં આવે છે જે લોકો પાસે પાકું ઘર નથી, જે લોકો આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં છે. તો પછી ધારાસભ્યના દીકરાને સહાય અંતર્ગત સહાય મળે કેવી રીતે? આ સૌથી મોટો સવાલ છે. એમાં કોઈ રાજકીય દબાણ કે ગેરરીતિ થઈ છે? વૈભવી જીવન જીવતા ધારાસભ્યના દીકરા મોહિત ચાવડાએ આવાસ યોજનાનો લાભ લીધો. ગરીબ અને પાકું મકાન નોંધાવતા લોકોને આપવામાં આવતી સહાય માટે યોગ્ય રીતે સહાય તે પ્રાપ્ત હતા કે નહીં, આવા પણ અનેક સવાલો ઊભા થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો નિયમ પ્રમાણે આ યોજનાનો લાભ લેવા અરજદારના કુટુંબમાં કોઈપણ સભ્ય ભારતભરમાંથી કોઈપણ જગ્યાએ પોતાની માલિકીની પાકું મકાન ધરાવતો ન હોવો જોઈએ. હવે સવાલ એવા થાય છે કે ધારાસભ્ય પાસે પોતાનું પાકું મકાન નથી, ધારાસભ્ય અને તેમના દીકરાની એવી આવક નથી કે આ ઉપરાંત વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 3 લાખ રૂપિયા નિર્ધારિત કરવામાં આવી છે ને આ યોજના અંતર્ગત ધારાસભ્યના દીકરા દ્વારા કયા આધારે અંતર્ગત આ આધારે લેવા માટે આવ્યા છે એ સૌથી મોટો પ્રશ્ન છે. અને સામાન્ય ગરીબ લોકોને આવાસ યોજનાનો લાભ લેવા માટે અને દસ્તાવેજ રજૂ કરવા પડે, સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે, ચંપલ ઘસી નાખવા પડે. ધારાસભ્યના દીકરાને આવાસ યોજનાનો લાભ લેવા માટે કોઈ નિત્ય નિયમો લાગુ પડ્યા હોય? આ સવાલ જતા જ ઉઠી રહ્યા છે અને કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટર છે એમણે તપાસની માંગ કરી છે. ભાજપ સરકારની પોકન દસિકા ગરીબ લસિકા ફરી એકવાર જોવાની રહી છે. આ સરકાર કાર્યવાહી શું થાય તે જોવાનું છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.